હેલો ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ અને નવી વ્લોગમાં તમારું સ્વાગત છે, નવા વ્લોગમાં. તો ભાઈઓ, અત્યારે વાગ્યા છે સવારના 7:15 અને જો મારી પાછળ કેવું મસ્ત વાતાવરણ છે અને વાદળા થઈ ગયા છે અને થોડો થોડો ધુમ્મસ પણ છે. જો તમને બતાવું કેવું મસ્ત વાતાવરણ છે, જોઈ લો. સુરત દાદા એની ઘરેથી આવી રહ્યા છે બહાર, જોઈ લો, એક નંબર વાતાવરણ છે. તો ચાલો હવે નાસ્તો પણ કરી લઈએ અને પછી જઈએ દુકાન પર, કારણ કે તમને તો ખબર જ છે સવારમાં બ્લોગ એડિટ કરવાનો હોય દુકાને જઈને, તો બ્લોગ એડિટ નહીં કરીએ તો આવશે શું? એટલે વ્લોગ એડિટ કરવો પડશે સવારે જઈને. તો ચાલો ફટાફટ જઈએ નીચે અને નાસ્તામાં શું છે એ પણ તમને બતાવો. નાસ્તામાં છે આપણે મસાલા ભાખરી અને ચા. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ દુકાન પર. તો ફેમિલી, ફાઇનલી દુકાને પહોંચી ગયા છીએ અને આજે વહેલા આવી ગયા, 8:30 વાગ્યા છે. અને જો આપણે એડિટિંગ ચાલુ કરી દીધું છે ભાઈ, સોફ્ટવેર ચાલુ થાય છે, હમણાં ચાલુ થઈ જાય એટલે એડિટિંગ ચાલુ. હવે ચાલુ થવાની તૈયારી જ છે, જો થઈ ગયો. ચાલો હવે એડિટિંગ કરી લઈએ ફટાફટ, કારણ કે એડિટિંગ નહીં કરીએ તો તમને શું બતાવીશ. તો ફેમિલી, ફાઇનલી video થઈ ગયો છે એડિટ અને મિક્સ થવાનું કામ ચાલુ છે. હજી જોઈ લો, હજી 0% જ છે, હજી મૂક્યો જ છે, હજી મૂક્યો જ છે, 0% છે. અને કેટલા વાગ્યા જોઈ લો, 10 વાગી ગયા છીએ, કારણ કે 8:30નો, 8 વાગ્યાનો video એડિટ કરવાનું ચાલુ કર્યું હતું અને 10 વાગી ગયા છીએ. હજી તો આ વિડીયોને મિક્સ થવામાં કલાક થશે, એટલે 10 વાગ્યા છે, 11, 11:30 મિક્સ થશે, ત્યાર પછી આપણે એને અપલોડ કરશું અને બધી પ્રોસેસ પૂરી થશે, પ્રોસેસ એચડીમાં જશે, પછી એ પૂરી થશે અને થંબનેલ પણ બનાવવાનો બાકી છે. તો ચાલો એ પણ કામ કરીએ, થંબનેલ બનાવીએ ત્યાં સુધીમાં, જ્યાં સુધીમાં video રિમિક્સ થાય. ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે જમવા અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 થઈ ગયા છે. અને આજે જમવામાં છે વઘારેલા ભાત, વઘારેલા ભાત છે ભાઈ. તો ચાલો જમી લઈએ.
તો ફેમિલી, આપણે જમી લીધું છે અને ફાઇનલી હુવા આવી ગયા છીએ, મતલબ કે આરામ કરવા. અડધી એક કલાક આરામ કરીશું અને પછી જઈશું પાછા દુકાન પર. તો જુઓ, આપણે આરામ કરવા આવી ગયા છીએ. હમણાં સૂઈ જશું, આરામ કરી લઈશું થોડીક વાર અને પછી પાછા જઈએ દુકાન પર. અને પછી video પબ્લિશ પણ કરવાનો છે, એ હું તમને બતાવીશ કઈ રીતે કરું છું એ. એની ફેમિલી, આરામ થઈ ગયો છે અને હવે આપણે નીકળીએ છીએ દુકાને જવા માટે. તો ચાલો ફટાફટ પહોંચીએ દુકાને અને video પણ અપલોડ કરવાનો છે. જઈને પહેલાં જ એ કામ કરવાનું છે. હવે ફાઇનલી મિત્રો, આપણે કરીએ છીએ video અપલોડ. તો જોઈ લો, આ રીતનું આમાં જવાનું, પછી ત્યાંથી આપણે આપણો video લેવાનો છે. મતલબ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? અહીંયા રહ્યો, અહીં રહ્યો, આવી ગયો. video અપલોડ થવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ, અપલોડ થવાનું ચાલુ થઈ ગયું છે. અને થંબનેલ નથી બનાવેલી તો થંબનેલ ફટાફટ બતાવી દઉં. અને તમે બધાએ સબસ્ક્રાઈબ નથી કર્યું તો વિશાલ બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દો, એમાં મારો જ ફોટો છે, તો એને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો અને ઓલ પર સેટ કરો. તો ચાલો થંબનેલ બનાવી લઈએ. video અપલોડ થઈ ગયો છે અને એનું થંબનેલ પણ બની ગયું છે. તો આ રીતનું કંઈક થંબનેલ છે અને 6 વાગે અપલોડ થશે. તો અહીંયા અપલોડ થઈ ગયો છે. હવે 60 minute HD processing up to HD બતાવે છે, તો એચડીમાં પ્રોસેસ થશે અને ત્યાર પછી આપણે 6 વાગે એને અપલોડ કરશું. અને અત્યારે વાગી ગયા છે 2:48, મતલબ કે 2:48 થઈ ગયા છે. તો આપણે એને 6 વાગે અપલોડ કરવાનો છે. હજી તો આને એચડીમાં પ્રોસેસિંગ થતાં 3:30 3:45 થઈ જશે અને પછી 2 કલાક પછી આપણે અપલોડ કરી દઈશું. ફાઇનલી ફેમિલી, વ્લોગ અપલોડ થઈ ગયો છે સક્સેસફુલ. અને હું તમને બતાવું છું, જો વ્લોગ અપલોડ થઈ ગયો છે, જઈને જોવો, જોઈ લો.
અપલોડ થઈ ગયો છે, 11 જણાએ જોઈ પણ લીધો છે. હવે તમે શેની વાટ જોવો છો? બ્લોગ અપલોડ થઈ ગયો છે, જાઓ જોવો, ફટાફટ જોવો જોવો. અને ચાલો હું બીજું કંઈક કામ કરું. બ્લોગ અપલોડ કરી નાખ્યો છે, હવે બીજું પણ ઘણા બધા કામ છે ભાઈ. દુકાને બેઠો છું તો ગરાગી પણ છે, તો ચાલો એમાં પણ ધ્યાન આપીએ. તો ફેમિલી, આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ બહાર. તો અત્યારે જઈએ છીએ બહાર, ગાડીમાં આવી ગયા છીએ અને આ જો વરઘોડો જાય છે ભાઈ. અને ચાલો અત્યારે નીકળીએ, થોડુંક કામ છે, કામ પતાવી લઈએ અને પછી પાછા ઘરે જઈએ. થોડુંક કામ છે એ પતાવી લઈએ આપણે, પછી કંઈ વાંધો નહીં. તો ચાલો નીકળીએ જલ્દીથી ફટાફટ, બહુ અર્જન્ટ કામ છે, અર્જન્ટ મતલબ પર્સનલ છે <laughs> એવું છે. તો ચાલો નીકળીએ અત્યારે. અને આ ભાઈ જો પરણવા જાય છે ભાઈ, લાડવો ખાવા જાય છે ભાઈ, તો ભલે જાય, આપણે આપણા કામે નીકળીએ. ફાઇનલી કામ પતી ગયું છે અને હવે જઈએ છીએ ઘરે. તો ચાલો ફટાફટ જઈએ ઘરે અને હજી જમવાનું પણ બાકી છે, તો જમી લઈએ. શું બનાવ્યું છે એ પણ નહીં ખબર. તો ચાલો જલ્દીથી ફટાફટ, બહુ ભૂખ લાગી છે અને 11 વાગી ગયા છે ભાઈ. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને જમવામાં છે પરાઠા, લચ્છા પરાઠા છે જમવામાં. તો ચાલો ફટાફટ જમી લઈએ અને પછી સૂઈ જઈએ. 11:15 થઈ ગયા છે. હેલો ફેમિલી, તો ફાઇનલી 11:30 થઈ ગયા છે, 11:30 થઈ ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સુવા માટે અને સવારમાં વહેલું આપણે બહાર જવાનું છે. તો અત્યારે સૂઈ જઈએ અને આ video અહીંયા જ એન્ડ કરીએ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આ video અહીંયા એન્ડ કરીએ. Bye bye, good night, take care.